નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પોરબંદર ત્રણ હજાર ત્રણસો પચીસથી ચાર હજાર પચીસ, રાજકોટ ત્રણ હજાર પાંચસો સિત્તેરથી ચાર હજાર નેવ્યાસી, મોરબી ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર ત્રીસ, ભચાઉ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર સિત્તેર, વિસાવદર ત્રણ હજાર પિસ્તાલીસથી ત્રણ હજાર આઠસો એકાવન, બહુચરાજી બે હજાર ચારસોથી ત્રણ હજાર સાતસો ત્રીસ, સાવરકુંડલા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો પચાસ, રાપર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકસો પચીસ, પાંથાવાડા ત્રણ હજાર છસો પચીસથી ત્રણ હજાર આઠસો ત્રેપન, જેતપુર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર પચાસ, વાંકાનેર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકસો એકાવન, સમી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એક, જુનાગઢ ત્રણ હજાર છસોથી ચાર હજાર અગિયાર, હારીજ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર ત્રણસો એકાવન, વિરમગામ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર પચીસ, અમરેલી બે હજાર પાંચસોથી ચાર હજાર બસો વીસ, પાટણ ત્રણ હજારથી ચાર હજાર બસો ઓગણત્રીસ, પાટડી ત્રણ હજાર આઠસો એંસીથી ચાર હજાર ત્રણસો અઢાર, થરા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો દસ, શિહોરી ત્રણ હજાર એકોતેરથી ચાર હજાર ત્રણસો બાર, જામજોધપુર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકાવન, નેનાવા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો એકાવન, માંડલ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર એકસો અડસઠ, બાબરા ત્રણ હજાર ત્રણસો નેવુંથી ચાર હજાર સો, સાણંદ ત્રણ હજાર પાંચસો દસથી ત્રણ હજાર પાંચસો દસ, કડી ત્રણ હજાર પાંચસો એક્યાસીથી ચાર હજાર છાસઠ, ભાવનગર ત્રણ હજાર બસો દસથી ચાર હજાર, જામખંભાળિયા ત્રણ હજાર છસોથી ચાર હજાર, ધાંગધ્રા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો એકોતેર, જસદણ ત્રણ હજાર છસો પચીસથી ચાર હજાર એકસો પચીસ, દિયોદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો ચોસઠ, હળવદ ત્રણ હજાર સાતસો એકત્રીસથી ચાર હજાર બસો અગિયાર, જામનગર બે હજાર છસોથી ચાર હજાર ત્રણસો, તળાજા ત્રણ હજાર આઠસો સાહીઠથી ત્રણ હજાર આઠસો સાઠ, અંજાર ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો ચાલીસ, કાલાવડ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો પચાસ, ધ્રોલ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો સાઠ, બોટાદ ત્રણ હજાર છસો એંસીથી ચાર હજાર બસો પંચાવન, ઊંઝા બે હજાર નવસોથી પાંચ હજાર આઠસો, થરાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો એકાવન, ભાભર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો પચાસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો.